બોલ
ના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
બોલ
ના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
આજે જે કોઈ પણ રોડ પર હેરાન થાય છે એમાં એક ખાસ ખૂબ આનંદ થયો કે આજે બહેનો માટેનું જે કંઈ પણ ઘર છે પોતાનું, કારણ કે આપણા સમાજમાં એક રિવાજ છે, દીકરી જ્યારે સાસરે વહી જાય ને પછી આપણે જન્મથી જ એવું કહીએ કે આ પારકી થાપણ છે. પછી સાસરે જાય પછી એવું કહે કે અહીંયા આ તારું ઘર નથી. ત્યારે પરિવાર, પિયર અને સાસરા વચ્ચેનું એવો કયું ઘર કે જ્યારે એ તકલીફમાં મુકાય, હેરાન થાય, જ્યારે એને સમાજ, જગત અને લોકો તરછોડે ત્યારે ક્યાં જવું અને ક્યાં રહેવું? તો એવું આપણે તો રોજે બહેનોના કેસ લેતા હોય એટલે જોતા હોય કે બહેનોની સલામતી માટે, સુરક્ષા માટે રોડ પર એનું જે જીવન હોય ને એ કેટલું કપરું હોય એ આપણે નજરે જોઈએ છે એટલે આપણને ખબર છે. અને જ્યારે એનો ઈશ્વર આશરો આવો બનાવતો હોય ને એનું માધ્યમ આપણે બનતા હોઈએ તો દરેક સ્ત્રીને એક સંદેશો છે કે જ્યારે સ્ત્રી, કોઈ પણ સ્ત્રી તમારી સાથે એના જીવનની વાતો શેર કરતી હોય, રીબાતી હોય, હેરાન થતી હોય, એ તકલીફમાં હોય ત્યારે એને મજબૂરીનો દુરુપયોગ ન કરતા એને મદદ કરજો, એને સાથ આપજો. કેમ કે આપણે પણ આખરે એક સ્ત્રી છીએ. કદાચ કોઈ સ્ત્રી તમારાથી જીવનમાં આગળ જતી હોય ને તો એને સાથ આપી, હિંમત આપી, લાગણી આપી અને એને બિરદાવજો અને એને આગળ વધારજો, નહીં કે એના પગ ખેંચી એને પાછળ પાડવા. એક સ્ત્રી છે એ સ્ત્રીની વેદનાને સારી રીતે સમજી શકે, કારણ કે રોડ ઉપરનું જીવન છે ને સ્ત્રી માટે કેટલું અઘરું છે એ રોજ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી, છાપામાં, ટીવીમાં, અને હવે તો આપણે બધા, આ પેલા એવું હતું કે પિક્ચરોમાં, સ્ટોરીઓમાં જોવા મળતું હતું, પણ હવે આપણે વાસ્તવિક જીવનમાં જોઈએ છીએ કે રોડ પર રહેતી સ્ત્રીની હાલત કેટલી ગંભીર, કેટલી દયનીય અને કેટલી ભયજનક છે. એટલે દરેકને એક અપીલ છે કે આજે સ્ત્રી સ્ત્રીને સમજે, એને પ્રેમ આપે, લાગણી આપે અને એની મુશ્કેલી કે મજબૂરીનો ફાયદો ઉપાડી અને એને હેરાન ના કરે, પણ એને જ્યાં તમારા મદદની જરૂર છે ત્યાં આપણે બધા મદદ કરીએ. અને દરેક ભાઈઓને પણ નમ્ર અપીલ છે કે દરેક સ્ત્રીમાં પોતાની માં છે, પોતાની બેન છે, પોતાની દીકરી છે, એનું દર્શન કરે. જો ઈ થશે ને તો આપણે અત્યારે રોજે અવનવા કિસ્સાઓ બને છે એ આપણે જોઈએ છીએ. આ કિસ્સાઓ ચોક્કસ તમે ઈ દયા, ઈ ભાવના, ઈ લાગણીથી ચાલશો. સમય પરિવર્તનશીલ થઈ રહ્યો છે, પણ આપણે આપણી દીકરીની સુરક્ષા જોઈએ છે, આપણી માની સુરક્ષા જોઈએ છે, બેનની જોઈએ છે, પણ બીજાની બેન, દીકરી, માની પ્રત્યેની આપણી જે દ્રષ્ટિ છે ને એ ફરી ગઈ છે. એટલે આપણને કોઈ પણ કૃત્ય કરતા જરા પણ વિચાર નથી આવતો. દરેકને નમ્ર અપીલ છે કે સ્ત્રી જે જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે એને આપણે સપોર્ટ ન કરી શકીએ ને તો કાંઈ નહીં, પણ એટલીસ્ટ એને હેરાન કરવાના પ્રયત્ન ન કરીએ, એને રંજેડીએ નહીં, એને દુખી નહીં કરીએ. કારણ કે નહીતર આવનારા સમયમાં આજે મારા કે તમારા પરિવારની કોઈ પણ સ્ત્રી સુરક્ષિત નહીં રહે. આજે સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન થઈ અને રહેશે તો પછી સમાજમાં ક્યાંય કોઈ દીકરી, બેન, માની સુરક્ષા દરેકને લાગુ નહીં પડે. પણ મારો એક નિયમ છે મારા જીવનનો કે તમને જે જે પ્રેરણા મળે, જ્યાં જ્યાં જાગૃતિની જરૂર લાગે ત્યાં જાગૃતિ લાવતા રહેવું. કદાચ કોઈ બે વ્યક્તિ આમાંથી જાગશે, એને અંતરથી એવો ભાવ જાગશે કે અહીંયા કોઈ દીકરી, અહીંયા કોઈ માં, અહીંયા કોઈ બેન હેરાન થઈ છે, એને મારી એક જવાબદારી છે કે હું એમને મદદ કરું, એમનો સહારો બનું. તો એટલીસ્ટ એ બે બીજાને તો પ્રેરણા કરતું રહેશે કે ભાઈ ચલો, આ સમાજ પ્રત્યેની આપણી કંઈક જવાબદારી છે. ઈશ્વરે આપણને અહીંયા કંઈક માનવ દેહ આપ્યો છે બુદ્ધિજીવી પ્રાણી તરીકે, તો ભગવાને એવું નથી કીધું કે તું આખો દિવસ મને અગરબત્તી કર, મને થાળ ધરાવ, મને કંકુ ચોખાથી પૂજન કર કે મારી માળા જપ. પણ અહીંયા તને માણસ તરીકે મૂક્યો છે ને, તો ખાલી તું માણસાઈ તરીકેનું તારું જે કંઈ પણ ફરજો છે ને એ નિભાવ. એટલે ખૂબ ખુશી અને આમ દુઃખ કે આવું ક્યારેય કોઈના જીવનમાં પરિસ્થિતિ ન આવે કે કોઈને આશ્રમ પર રહેવાનો વારો આવે, પણ છતાંય સમય પરિસ્થિતિ સંજોગોને આધીન એવો કોઈ સમય કોઈના જીવનમાં આવે તો આપણે એનો સહારો બનીએ, બધા સાથે મળીને એને ફરી પાછું એનું જીવન જીવતું કરીએ એવા નાના નાના પ્રયત્ન કરીએ. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ અને ભરતભાઈ અને સમગ્ર માનવ પરિવાર કે જેણે manav seva માટે આજે સ્પેશિયલ બહેનો માટે જે એમના આશ્રય સ્થાનના દરવાજા ખુલ્લા કર્યા છે. અને અમરમાને હૃદયથી પ્રાર્થના કે માં અમને બધાને એવી શક્તિ આપજો કે અમે આ કાર્યમાં ક્યાંય પીછેહટ ન કરીએ, અમને એવી ઉર્જા મળે કે એટલીસ્ટ અમારી આજુબાજુમાં કોઈ એવું ફીલ કરે કે અમે અહીંયા સલામત છીએ. હે, આજે ભય તો બધી જગ્યાએ ફેલાયેલો છે, પણ આપણને જોઈને જ્યારે કોઈ એવું અનુભૂતિ કરે ને કે અમે આ વ્યક્તિની આજુબાજુમાં સલામત છીએ, ત્યારે આપણને એમ થાય કે આપણે ગૌરવ લેવાનું છે અને ક્યાંક ઈશ્વરીય આશીર્વાદ આપણી ઉપર વરસી રહ્યા છે. એટલે સમગ્ર માનવ પરિવાર છે એ આ કાર્યનો નિમિત્ત બન્યો છે. એના માટે અમરમાને હૃદયથી પ્રાર્થના કે તમારા આશીર્વાદ કાયમ આ માનવ સેવાના કાર્યમાં અમારા બધા પર વરસાવતા રહેજો અને કાયમ અમારી સાથે રહેજો. કારણ કે હું ઘણીવાર કહું કે ઈશ્વર પાસે માગવું હોય ને તો એક જ વસ્તુ માગવી કે ખાલી મારી સાથે રહેજો. અને જ્યારે ઈશ્વર તમારી સાથે હોય ને ત્યારે તમારે પછી એકેય નિસ્વાર્થ ભાવના કાર્ય કરવામાં કોઈના સથવારાની જરૂર નહીં પડે, કારણ કે જ્યાં જશો ને ત્યાં એ હારે જ છે. પછી એને શું કરવું ને તમારી પાસે શું કરાવવું એને બધી ખબર છે. એટલે ભગવાનને એક જ પ્રાર્થના કે કાયમ બસ તમે અમારી સાથે રહેજો. બાકી તો એને ખબર જ છે કે તમને ક્યારે શું દેવું ને તમારી પાસેથી ક્યારે શું લઈ લેવું. પણ આ કાર્ય માટે જ્યારે નિમિત્ત થયા છીએ ને, તો બેસ્ટ પરફોર્મન્સ આપણે આપણું આપવાનું છે જીવનનું. હે, આપણે કહીએ ને કે જીવન એવું જીવીને જવાનું કે ઈશ્વરને એવું થાય પાછો તું ફરી ફરીને પૃથ્વી પર માનવ તરીકે જા અને તું આવા જીવો માટે નિમિત્ત બની અને આવા કાર્ય કાયમ કરતો રહે. એટલે ભગવાનને હૃદયથી એવી પ્રાર્થના કે જ્યાં જ્યાં આવા કાર્ય જે જે ભાઈઓ બહેનો કે વડીલો કરે છે એને બધાને અમરમાં વિશ્વના કલ્યાણ માટે, સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણ માટે ભગવાન બધા પર એવા આશીર્વાદ વરસાવતા રહે કે જે આનંદ, જે નિજાનંદ આપણને આપણા અંતરાત્માથી મળે છે, એવો જ નિજાનંદ અને એવો જ અંદરનો આનંદ છે ને પ્રભુજીને પણ એના જીવનમાં મળે. કારણ કે આફ્ટર ઓલ તો બધાયનું જીવન એક જ છે ને, કે ભાઈ અમે આનંદમાં રહીએ, અમે ખુશ રહીએ. તો આજે કોઈ પ્રારબ્ધ કર્મને લઈને પ્રભુજીઓ પીડાઈ રહ્યા છે, પણ આપણે એમાં એને ખુશ રાખવા, એ પીડા ઓછી કરવા માટે નિમિત્ત બન્યા છીએ. એટલે અમરમાને ફરી ફરીને પ્રાર્થના કે આપણા બધા પર એના આશીર્વાદ કાયમ વર્ષાવતા રહે. આપણને બધુંય પરબારું મળી ગયું છે, અમરમાને દેવીદાસ બાપુને આ બધુંય નહોતું મળ્યું. આ એની કમાયું એ આપણને બધુંય સગવડતાઓ, સુવિધાઓ સાથે સીધું મળી ગયું છે. અને એટલે જ મને છે ને મારા રોમે રોમમાં, મારા જીવનમાં અમરમાં છે ને શ્વાસે શ્વાસે એટલે વણાઈ ગયા છે કે એના માટે જે કરવું પડે ને એ બધું કરી નાખવાનું. કાંઈ નહોતું, હાલી હાલીને 30-30 કિલોમીટર ટુકડો માગી માગીને પીરસો છે, અને આપણને તો બધું ભગવાન બેઠા બેઠા આપી દે છે. તો એમાં કાંઈ કચાશ ન રહેવી જોઈએ. આ ઘણા લોકોને એવું થશે, મેં ઘણા બધા સંસ્થાઓની વિઝિટો કરી છે, એમાં મેં એવું નક્કી કર્યું છે, મેં આજીવન અહીંયા આવવાનો સંકલ્પ લીધો છે, પણ ક્યારેક મારા દરવાજા અહીંયાથી જ બંધ કરી દેવામાં આવે, હું જવાય ઈચ્છું, પણ અત્યારે તો સમય પરિવર્તનશીલ છે ને, નથી જઈ શકાતું. એમાં મને સુરત manav mandir, નરેશભાઈ ગોધાણી, જયરામ ભગત અને ગંગેડીથી વિનુ બાપુ, આનો જે મને સપોર્ટ મળ્યો છે ને, ત્યારે આપણને એમ થાય કે ખરેખર આપણી વિચારધારાને અને આપણી સેવા કાર્યને સાથ આપવા વાળા લોકો છે હજી, કે જે ખરેખર આ કાર્યમાં હૃદયથી સમર્પિત થયા છે. અને તમારી પાસે બીજી કઈ એવી અપેક્ષા નહીં, પણ મને મારી લાગણીને સમજજો.
અહીંયા આ સૃષ્ટિ પર હું મારી વાત કરું છું કે મેં મારા જીવનમાં નક્કી કર્યું છે, હું અહીંયા કંઈક દેવા માટે જ જન્મી છું. અહીંથી લઈ જવાનું છે તો એક જ સત્કાર્ય, બાકી અહીંયાનું કાંઈ વૈભવ, સંપત્તિ, સત્તા, માન, પદ, પ્રતિષ્ઠા કાંઈ ભેગું ન થવાનું. જે આવશે એ અહીંયા કરેલું આપણું સત્કાર્ય. આપણે અહીંયા દેવા આવ્યા છીએ. ઈશ્વરે આપણને અહીંયા કંઈક આપણા જીવન દેહ રૂપે એવું નથી કીધું કે તમે કરોડો રૂપિયાના દાન દ્યો કે સંપત્તિ દઈ દ્યો. તમારી પાસે માનવ દેહે જે કંઈ પણ દીધા જેવું છે એ તમારું શ્રમ યજ્ઞ આપો. આખો દિવસ અહીંયા આવો, રસોઈ બનાવો, પ્રભુજીને ખવડાવો, નવડાવો, આશ્રમનું જે કંઈ પણ સંચાલન ચાલે છે એમાં કચરા પોતા, વાસણ કપડા, રસોઈ કરો. આ બધું એક પ્રકારનું એમ કહેવાય ને કે શ્રમ યજ્ઞ એ તમારું સત્કાર્યનું ભાથું જ છે. ફરજિયાત નથી કે તમે પૈસાથી કે દાનથી જ સેવા કરી શકો એમ. એટલે આ તો બધું નોન સ્ક્રિપ્ટેડ છે મારું તો ભાઈ, કારણ કે આ તો અંદરના ઊંડાણમાંથી નીકળતા શબ્દો છે. અને આપણને બધાને તો આપણા અહોભાગ્ય છે કે આપણને યુવાનીમાં મળી ગયું કે હાથ પગ કામ કરે છે ને ત્યાં કરી લઈએ, પછી જે દી નહીં થાય તે દિવસે તો ફરજિયાત સ્મરણ સિવાય કાંઈ થઈ નહીં શકે. શરીરમાં શક્તિ ઊર્જા જ નહીં, શું કરવાના? એટલે ખૂબ આનંદ થયો કે જે બહેનો રોડ ઉપર હેરાન થાય છે, જે ખરેખર પીડાય છે, જેની દશા આજે સમાજ પરિવારે તરછોડ્યા પછી એક પશુ કરતાંય બદતર કરી નાખી છે, એના માટે જ્યારે સલામત આવી જગ્યાઓ સેવા કાર્ય રૂપે પોતાનો સમય, પોતાનું યોગદાન અને પોતાનું જીવન સમર્પણ કરે છે, ત્યારે આ સેવામાં મને પણ સહભાગી થવાનો અવસર મળ્યો. એટલે ફરી ફરીથી ભાઈ ભરતભાઈ અને રાજેશભાઈ સાથે જોડાયેલા છો ને, એ તમે એમ માનજો કે ભાઈ આપણા આપણા ઘરની, પરિવારની, બાળકોની જવાબદારી હોય તો કેમ 2 કલાક ખેતરે કામ કરવા જઈએ, ધંધે જઈએ, એમ સગવડતા ન હોય તો દાન ન દેતા કાંઈ વાંધો નહીં, પણ અહીંયા તમારો સમય આપજો. આ છે ને, આપણે એમ કહીએ કે આ prabhuji બધાય છે, ક્યાં ક્યાંથી આપણે એને લાવીએ, તો એની પાછળ એ કોઈક ઈશ્વર તત્વ કાર્ય કરે છે કે એટલી ખરાબ પોઝિશનમાંથી આપણા સુધી પુગાડી દે. કેમ આપણે જ રાત્રે ઉઠીને એને લેવા જઈએ? તો એ જ્યારે મુશ્કેલીમાં છે ને ત્યારે એના માટે ઈશ્વર છે. ભગવાન આપણને કોઈને એવો સમય ન આપે, પણ આપણા બધાની પાછળ કોઈ એવો સમય આવે તો ઈશ્વરને એમ થાય કે આના માટે મારે કોકને માધ્યમ બનાવીને મોકલવું છે. એના સંચાલનમાં કોઈ કચાશ નથી, પણ આપણો ક્યાંક ભરોસો ઘટે છે, આપણો ક્યાંક વિશ્વાસ ઘટે છે. અને આપણે ખરેખર મંદિરે મંદિરે જઈને ભગવાનને ગોતવા જઈએ છે કે આ મંદિરે ભગવાન હશે, અહીંયા નહીં હોય તો ઓલા ભગવાન હશે, અહીં નહીં હોય તો ઓલા હશે. પણ જ્યાં ખરેખર ઈશ્વરે એમ કીધું કે હું અહીંયા છું, તું અહીંયા મને ગોત, તો અહીંયા આપણે આંખ આડા કાન કરી અને અહીંયાથી આપણે નીકળી જઈએ છીએ. આપણે એવું કઈ નીકળી જઈએ છીએ કે એ તો ગાંડો છે, એનું તો રોજનું થયું, એના ઘરના એને નથી સાચવતા, આપણે શું કામ કરવું જોઈએ? થાય જ ને આવું.
એટલે ખરેખર ત્યાં ઊભું રહી જવાની જરૂર છે. ભગવાનના દર્શન ત્યાં છે. જ્યારે જ્યારે આવા કોઈ તમારી આજુબાજુમાં પછી પશુ હોય, પક્ષી હોય કે મનુષ્ય હોય, જ્યાં તમને આ દર્શન થાય ને ત્યાં બે ઘડી ઊભા રહી જજો કે ભગવાન અહીંયા છે. હું જ્યાં ગોતું છું ને ત્યાં તો એ મને ખાલી પ્રેરણા કરે છે કે જા, આ જ્યાં જ્યાં તને સંસારમાં કે જગતમાં દેખાય ને ત્યાં હું અહીંયા છું, દુઃખમાં છું, પીડામાં છું, તકલીફમાં છું. પણ આપણે ખાલી ભગવાનનું એક મગજમાં નક્કી કરી લીધું છે કે ભાઈ ફોટામાં ભગવાન આ રૂપે દર્શન દે છે, મંદિરમાં આ રૂપે. એ તો આપણું એક આસ્થાનું કેન્દ્ર છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, ત્યાંથી આપણને ભગવાન પ્રત્યેનો ભરોસો, વિશ્વાસ આપણો અડગ અને અતૂટ થાય. જ્યાં આપણા મનને શાંતિ મળે ને આપણા અંતરાત્માને સંતોષ થાય કે મેં આજે ભગવાનને જળ ચડાવ્યું, ભગવાનને ફળ ચડાવ્યા, ભગવાનની પૂજા કરી, ત્યાંથી જ આપણને આ પ્રેરણા મળે છે કે હું તો ઘટે ઘટમાં છું, તને ખાલી અંતર્જ્યોતથી તું એના દર્શન કર, તને દેખાઈ જાય તો હું તારી અંદર છું અને હું સામે છું. એટલે મારા માટે તો આ અમૂલ્ય મોંઘા મૂલો મનુષ્ય અવતાર છે ને, એ માણવાની સાથે, જીવી લેવાની સાથે કંઈક અહીંથી કરીને જવા માટે આવી છું. તો જીવનના છેલ્લા શ્વાસ સુધી તો સંકલ્પો મારા જે છે, ઈશ્વરને એક જ પ્રાર્થના કે આ સંકલ્પ ઉપર આપણને કાયમ નિમિત્ત બનાવે.